મારી ચોટીલાના ડુંગરોની ચામુંડા.
આ રેગને રેગને મારતો જબર થઈ. આપણે પણ ખાતો નથી તો કેટલા વાગે થઈ ગયા. હવે આ ફૂલ આયા, રેગના આવશે. આ ડુંગળી છોડ આયા, ડુંગળી જબર ઉગી છે. આ લહણ ને લહણ બધું એ જબર થયો. આપણે તો હવે ખાતર જમીન હે કે એટલે આ બોથો બોથો જબર થયું છે. આ પપાઈ છે, પપાઈ જબર થઈ. હવે આ રેગના હવે સંભાળી કરવું પડશે.
રેગનાની ડુંગળી પડી, પેલા પૈસા આલે એનો લોકો વિચારતા નહીં.
રેગના પપાયા બધો હવે આવશે હવે.
એ તું ભાઈ,
આવો રાજુભાઈ,
પેલા પૈસાનું શું કર્યું? વ્યાજ લઈ
આવું હજુ સંભાળે કરો આપણે. રેગનું આવી ગયો હવે.
પેલા સંભાળે નહીં કરવા કોઈ. પેલા પૈસા આલે એનું શું કર્યું હું?
પેલા પાકો પણ હાલ થઈ રહ્યા.
હા,
હું એ તો વ્યાજ વાળા હજી કોઈ નમ લેતા નહીં હાલવાનું.
પણ કેટલા મહિના છે હાલ આના પડી એમ તો તને જતા રહીને ઘેર લેવા હોય તો લેવા હોય તો ઘેર ઉડી ઉડી હવે આવવાનું ટાઈમ શું આવું કરે?
12 મહિના થવા આવ્યા તો હડો તો લેતા આવો તારે. સાચી વાત છે.
કોણ હવા શેર ચા, હવા શેર ખોડ, બીજું શું મંગાવી તું? આગળ ફોન કરું યાર.
ઓ છોકરા,
હા,
આ પાકો પાન ઘર ક્યાં આવ્યું?
પેલે
ક્યાં હોય પેલા આવ્યું?
મને નહીં ખબર.
પૈસા લેવાના કે વ્યાજબી આલેલા હતા એટલે પક્કો નથી.
ઈ તો મને નહીં ખબર.
તેમ હાલ તો કે પેલા આવ્યું તેમ ખબર નહીં.
હું તો બીજા પકુભા સમજ્યો તો.
ગોમમાં એક પક્કુભા જ છે આપડા.
બે ત્રણ પકુભા ગામમાં તો.
મારે આપણે જેટલા હી પક્કુભા એક જ નહીં ગોમમાં.
એક જ છે જી,
એક
આ થોડો વાંકા
એક જ.
હોય તો જો, એક હોય તો જો જો.
એક જ થોડો વાંકા વાંકા હેડી લે પક્કુભા.
એ તો હું નહીં ઓળખતો. જો તમે કરવાડી મને.
આ તો મને આવી બોલે આ છોકરો.
હલો મામા, આ પેલા તારા જોડે પૈસા માગ્યું કોક, આ પેલા લેવા આવી તાણી. હાલમાં વાટમાં ધચ્યા હતા, એ આવી હો.
મારું બધું ભોણામાં ફોન આવ્યો, પૈસા લેવા આવે છે. હવે પૈસા માગતા ઘણા છે, પણ ક્યાં આવે છે લેવા? તો કરોડ ભાઈ પૈસા આલશે ને એક તો હોય. લે ભણ્યા, એ ભણ્યા, આ હોય વળી ગાડી લઈ લઈને ઉડ કરે છે, નાના હવે એમ કરે છે કે એ વાત તું ઓય ઓય
હા, શું હે મામા? રંભા જતા નહીં તમે?
બેસ ઓય.
શું છે?
અરે આપણા ઘેર કોઈ આવે ને તો એમ પૂછે કે તાર મોમો ચો હે, તો એમ કે ઘેર નહીં, તો ગયા છે કીધો હો.
હા હા, હારું હેડો તો એમ જ કે હારું. હો,
ઓય એમ ના કરો, ઘરમાં ઊંઘ્યા ઓય પેલા રમતા ગાડી લઈને સારું ગાડી
ની કહું હું રમું મજા જાય પાછી ગાડી મસ્ત લાગી.
ગાડી તો મજા ના આવે કે ગાડી આપણે કઈ મજા ના આવે.
હા,
આ ગાડી લે, ગાડી લાવવા એટલે પૈસા લાવે કે મજા આવે, મજા તો આવે કે શું થાય, મજા મારે સજ્યા છે કે હાલ હવે પેલા બાર જતો ને
બાર બાર જતો રહો.
હો અને કીધું એ પાછો કહેતો ના કોઈ હોય કે મારો મોમો નહીં ઘેર.
હો હો, ની કહું એ હારું.
ના
તારે ઘર નહીં પપ્પાનું?
આ પકવાન ઘર આટલું છે. તો મહેમાન આવ્યા કે જેનો છોકરો આવ્યો છે તો
તું ભાઈ પૂછવા નહીં.
પૂછો.
પકબા ઘેરી?
હવે ઘેર છે, ઘરમાં હુર્યાય.
આ ઘર એનું છે કે આમ?
એ વીરુ છે અમારું છે એમ કીધું હે કે કોઈ આવે કહેજે મને કે હું ઘરમાં હુર્યો.
તો બેહાને મકાન જબર છે પકુબા હુડ્યા હોય તો મોય એવું હે તો મજા આ ડાયરેક્ટ.
એ મોય છે કે જો ને મારે રમવું છે. હા હા, હું નહીં આવું. હમ. હા
નહીં, ઘરમાં તો નહીં.
ઓ ઓ બકુબા,
ઘરમાં તો કોઈ દેખાતું નહીં.
બકુબા, વાહ, આ તો હંતાઈ ગયા તો પૈસા પેલા વ્યાજબી લેવાના એટલે આપણે
પણ ભાઈ, કોઈ દેખાતું નહીં, કરે ગોચ્છમ કોમ હું.
જોજો ગુના વગી પાછા
ઓય, કોઈ નહીં. જો આ બધા તો બધું પડ્યું છે. આ ગાડી બાડી બધી પડી હતા ને પકવા જોઈ કે આ બધું ભેગો કરે પણ બાકો પાછો કઈ દેખાતો નહીં.
કોઈ ભેગું કર્યું છે. પકવા પેલો નતો કહેતો, પેલો મહેમાન આયા નતો કહેતો, છોકરો કે હોય ઘરમાં જ છે.
હોય તો નહીં, જો કોઈ છે દેખાતું નહીં કોઈ. કોઈ ખકડાઈ લ્યા. પણ પકવા નહીં, પકવા નહીં.
એ તો બધું એને ભેગું કર્યું લાગે. ગોતો વગી જોજો.
તો છે જ નહીં, જો ગોતવા. ઓય, આ મોમો નહીં જોઈ. ના હોય તો નહીં.
ના હોય તો નહીં તો
તો યાર તો બાર તો બેહાડો, અમે આવશી જો આવી.
તમને આવશે કઈ તો.
હા, અમા અમા અમા
હા, બોલો,
કોઈ ઘરમાં તો કોઈ છે નહીં.
એક વાત કહું, વાત કહું, હું શું કહું, 10 રૂપિયા વાપરવા આવો, 10 રૂપિયા નહીં પક્કું પછી અહીં
શું વાત કરો? હા, ઘરમાં જ છે. મને કઈ જાય કે હું હુર્યો હું.
પોતાનું બોલાવો કે બાર 10 રૂપિયા વાપરવા આલું.
10 રૂપિયા
ઓવે પતંગ લેવા, પતંગ ચાલો, પતંગ લેવા બે પતંગ આવશે તો ઉતરંગા સગા થાય તારે.
ઘરમાં નહીં તમે? હા, ના હોય તો મોય જશી ઘરમાં જ હતા.
તમે બેઠા ખાલી ખાલી ફોન લેતા કે મારે હેડવું કે તમારે એમ કે હેડવું કે અમારે હવે કે અમારે જવું છે એટલે કે બહાર મેકવા આવવા જો
ઘરમાં ચો જઈ તાણે હાલ્યા.
તમે કઈ લેતા આવજો જો, હું 10 રૂપિયા આલું ભાઈ, કાઢીને રાખું.
ઘરમાં જો ને ગોતી ગોતી મરી ગયા, કોઈ ઘરમાં છે જ નહીં.
જા તો હવે લેતા.
હા હેડો.
આ પક્કુબા તો સાયકલ સાયકલ જબર રાખી જો કે.
રાખે તો સારું, પણ કોઈ દેખાણા ના હતો યાર.
મામા, એ મામા, કેટલે જ્યાં છે હોય તો નહીં નીકળી ગયા, જોવું પડશે આ. મામા વાથી તો ના નીકળે. તો ઘરમાં ઉડવાનું કહેતા હતા, શું જ્યાં છે તાણે આલુપ થઈ ગયા છે શું? મામા, આ મામા જ લાગે, મામા જ છે.
ભણ્યા, હું તો નાને પાડ્યું કે તું બતાવતો ના, કોણ ચો બતાવી હી?
હા, 10 રૂપિયા વાપરવા આલ્યા છે.
10 રૂપિયા પડી તારે, 10 રૂપિયા પડી. હું તને 20 રૂપિયા વાપરવાનું કહેતો ના, મારા મોમા હોય છે.
એવું છે? ના હોય એ એવું કહું
હોય જાય એમ કહે કે નહીં હોય કે તો નીકળી ગયા.
છોકરા બોલાય ના આવ્યો
મોય જઈને આ નહીં મોય તો.
ના એ આજ તો બોલે કોમ તું એ
હા, મોય તો નહીં. હા, શું બોલું, બધું જાલી બાલી બધું જોયું, તિજોરી બીજોરી બધે.
તો ઉપરથી નીકળે એવું હે.
ઉપર તો પત્ર જોવા ખબર પડે, ઉપર તો ના નીકળે કજી પત્ર મારેલા છે તો નીકળે.
તમને ખબર આમ ઘરમાં નહીં ખબર હતી?
ઘરમાં મને તો એમ કીધું તું એને કે હું ઘરમાં છું એમ.
30 રૂપિયા આલું વધારે આજે ઘરમાં ગોતા આજે 30 રૂપિયા આલું.
10 રૂપિયા આલો?
ઓવે આટલા લઈને જ આજે પાછા હો.
હા હેડો. ઓહો, હા મામા, રૂપિયા પડ્યા. મામા, બા હાજી રહ્યા છે.
ત્યાં હું તને શું કહું છું, તું છે ને અહીંયા તને ગમે તે પૈસા લઈને મતાવજી. હું તને 500 રૂપિયા વાપરવા આલું, તું હવે રમવા તો તને ગાડી લઈને જા.
પણ મેં તારી આલી છે.
તારી હું 500 આલું છું.
ના આવું કહે ભાઈ.
ઓય મતાવજી. હા.
તો શું કહું યાર?
કે નથી મારા મોમાં એમ કે દીધા.
500 વધારે છે ના, 500 વધારે. ઈ તો મોય સી જ નહીં.
છોકરા બોલાય આવ્યો.
હા, બધે જોઈને આયા, મોય ઈ જ નહીં.
બોલાય. હવે 300 રૂપિયા આલું તને વાપરવા.
300 વાળો પણ હે નહીં તો મોય. હા, હું વળી નહીં જાઉં.
તો કે ગયા તારે કેમ?
તો આખો દાડો કેટલું હેડવું, રંભા દેતા નહીં.
મોને નહીં હવે તો શું કેવું આપણે
શું ભાઈ કહો, આ ઘેર છે નહીં.
ના, હવે નહીં આવું.
તારે હવે આપણે તો ગોઠે નહીં પકો પાછો.
તો આપણે ધોરપા નહીં એને હવાલા હાલ દીધા હળો હોત ના.
હવે આજે કોન્ટેક્ટ કરો, અમે લાખ રૂપિયા લેવાના આવી ગયા.
હા,
તારી 40,000 રૂપિયા એના છે આપણે.
તો આપણે હોતના એને મળો, શું કહે પછી વાત.
હા, હીરા પટાઈ આવશે તો હીરા પટાઈ આવશે.
હા, તો હોતના જા આપણે હેડો.
હલો, તો હવે આપણે આવેલું માથે પડીશું કેવું.
હા, તાણ જાઓ ખોટો બેસી બેસી બેસવા એના કરતા હેડો.
થોડો સુરભાઈ ફોન કરવો રે એવું હોય તો.